નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg TV. હું છું સંજીવની. અમારા ખાસ કાર્યક્રમ હેલ્ધી લાઈફમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હેલ્ધી લાઈફમાં આજે ખૂબ જ અગત્યના મુદ્દા સાથે અમે આવ્યા છીએ. આજનો મુદ્દો છે કે લકવાની સર્જરી. ઘણીવાર આપણે આ મુદ્દા વિશે સાંભળ્યું હશે, ઘણા લોકો આ સમસ્યાથી ઝઝૂમી પણ રહ્યા હશે, પણ એકચ્યુઅલી લકવો એટલે શું, લકવો થવા પાછળના કારણો, તેના પ્રકાર જો છે તો કેટલા અને કયા કયા છે, તેની સારવાર, તેનું નિદાન અને ઘણા બધા લકવાની સર્જરી એટલે શું તે જાણવાનો આજે પ્રયત્ન કરીશું, વિસ્તારથી વાત કરીશું. આ જ મુદ્દા પર તમને પણ કોઈ ક્વેરી હોય તો તમે પણ હમણાં થોડી વારમાં એક નંબર ફ્લેશ થશે, તમે પણ ફોન કરી અને રૂબરૂ ડૉક્ટર સાથે સંપર્ક કરી શકો છો, તમારી સમસ્યાનું સમાધાન લાવી શકો છો. આજે આપણે લકવાની સર્જરી વિશે જે ટોપિક રાખ્યો છે અને જે ચર્ચાનું આયોજન કર્યું છે તે ચર્ચામાં ઉપસ્થિત છે આપણી સાથે ભાગ લેવા માટે મેરિંગો સિમ્સ હોસ્પિટલથી ન્યુરોસર્જન ડૉક્ટર સંદીપ શાહ. સ્વાગત તેમનું કરીને કાર્યક્રમની શરૂઆત કરીએ.
નમસ્કાર.
સર, ખૂબ ખૂબ સ્વાગત, welcome sir.
નમસ્કાર.
સર, ઘણીવાર એવા એવા લોકો પ્રોબ્લેમથી, સમસ્યાઓથી ઝઝૂમતા હોય છે. ઘણા બધા દર્દીઓ તમારી પાસે પણ ખાસા બધા સમસ્યાઓ સાથે આવતા હશે. ઘણા પ્રોબ્લેમ્સના સોલ્યુશન જલ્દી હોય છે, ઘણા પાછળથી હોય છે અને ઘણાના નથી પણ હોતા. લકવો જ્યારે પણ એક શબ્દ આપણા માનસપટ પર આવે, મનોસ્થિતિમાં આવે, એટલે સૌથી પહેલાં તો લોકો ડરી જતા હોય છે કે પેરાલિસિસ જે લોકોને થાય એ એકબીજા પર ડિપેન્ડ થઈ જતા હોય છે. પેરાલિસિસ થાય એટલે ક્યારે સાજું માણસ નથી થતું. પેરાલિસિસ માટે ઘણી બધી એવી મિથ પણ, માન્યતાઓ, ગેરમાન્યતાઓ સાથે પણ જોડાયેલી છે. આજે પેરાલિસિસ લકવાની સર્જરી વિશે જ્યારે આપણે વાત કરવાની છે, પણ સર, બેઝિકથી જ્યારે આપણે થોડું સમજવું છે, સૌથી પહેલાં તો એ સમજીએ કે તમારી ભાષામાં, સરળ ભાષામાં જો લકવાને સમજવું હોય તો તે શું છે?
તમારો પ્રશ્ન સારો છે સંજીવનીબેન. સામાન્ય ભાષામાં લકવો એટલે શરીરના કોઈ પણ હાથ, પગ, વાણી, જોવાનું આપણે જે કહીએ એ કામ કરતું બંધ થવું. એટલે અમારી ભાષામાં એક ફાસ્ટ BE, FASTBE, એટલે face, arm, speech, time, balance અને આઈ મુવમેન્ટ. એટલે શરીરના આ 5-6 ફંક્શનમાં ક્યાંય બી અસર આવે તો લકવો પડ્યો છે એવું કહી શકાય.
ઓકે સર, એની પાછળના કોઈ રીઝન્સ ખાસ હોય છે લકવા પાછળના?
લકવા બે પ્રકારના હોય છે કે સામાન્ય રીતે મગજમાં કોઈ ભાગમાં લોહી પહોંચવાનું અટકી જાય તો લકવો પડી શકે, અને જ્યારે કોઈ ભાગમાં લોહીનું હેમરેજ થાય અથવા રક્તસ્રાવ પ્રસરે તો બી લકવો પડી શકે. હવે આ બંને લકવા જુદા જુદા પ્રકારના છે, એના થવાના કારણો જુદા છે અને એના માટેની સારવાર બી અલગ છે. જ્યારે મગજને લોહી પહોંચતું અટકે તો આપણે એને તપાસ કરવી પડે કે કયા ભાગમાં કેમ લોહી પહોંચતું અટક્યું છે મગજમાં, અને એ લોહી પાતળું કરવાની દવા આપવી પડે.
હાલમાં એ આપણે મગજની એન્જિયોગ્રાફી કરીને બી એની સારવાર કરી શકીએ છીએ. જેમ બ્રેઇન એટેક એક હાર્ટ એટેક જેવું જ છે. હાર્ટ એટેક આવે એટલી જ ગંભીરતાથી આપણે બ્રેઇન એટેક અથવા તો સ્ટ્રોક અથવા લકવાને મહત્ત્વ આપવું જોઈએ.
સ્ટ્રોક.
આપણે આંકડાની રીતે જોઈએ ને તો આજે પૂરા દુનિયામાં લકવો એ ચોથા નંબરથી જીવલેણ રોગ સાબિત થયો છે.
હા.
હાર્ટ એટેક ગણો, ડાયાબિટીસ ગણો અથવા એક્સિડન્ટ ગણો કે કેન્સર ગણો, તો એના પછી લકવો આજે ચોથા નંબરે છે કે લકવાના લીધે દર્દીના મૃત્યુ થવાનું કારણ ચોથું છે. આપણે દર સેકન્ડે 19 લાખ મગજના સેલ મરી રહ્યા છે.
હમ
એટલે લકવા માટે ટાઈમ is brain, કે તમારે સમયને તરત જ ઉપયોગમાં લેવો પડે. લકવો પડે એટલે નજીકમાં નજીક જે આપણી પાસે હોસ્પિટલ અવેલેબલ હોય કે જેમાં સીટી સ્કેન, એમઆરઆઈ, લકવા માટેના નિષ્ણાત ડૉક્ટરો, ન્યુરોલોજિસ્ટ, ન્યુરોસર્જન હાજર હોય ત્યાં પહોંચવું ખૂબ જરૂરી છે.
હમ રાઈટ. સર, તમે કહ્યું કે બે પ્રકારના લકવા હોય છે. ઘણીવાર લોહીનું પરિભ્રમણ બંધ થઈ જતું હોય તો પણ આ પ્રોબ્લેમ થતા હોય છે. સર, કોમન રીઝન્સ, તમારી પાસે ઘણા બધા દર્દીઓ આવતા હશે, આ બંને પ્રકારની આપણે વાત કરીએ તો બંને પ્રકારના લકવામાં તમે સામાન્યતઃ કયા રીઝન્સ જુઓ છો?
આમાં છે ને અમારે ટેકનિકલી મેડિકલ ભાષામાં મોડિફાયેબલ અને નોન મોડિફાયેબલ ફેક્ટર્સ ગણીએ. મોડિફાયેબલ એટલે કે જે દરેક દર્દી અથવા તો એના સગાઓના હાથમાં છે, જેમાં આપણે diabetes, blood pressure, smoking, obesity, lifestyle કે બહારનો જંક ફૂડ ખાવું, આ બધા જ વસ્તુથી શરીરમાં ચરબીનું પ્રમાણ વધે, મગજને લોહી પહોંચાડતી નસોમાં ચરબી જામે એટલે લોહી પહોંચવાનું અટકે અથવા તો એમાંથી ચરબીના કણો છૂટા પડી અને મગજની નાની નાની નસોને અટકાવે કે જેથી મગજમાં લોહી પહોંચવાનું અટકે અને એના કારણે જે લકવો પડે એ મોડિફાયેબલ ફેક્ટર્સ છે જે આપણા હાથમાં છે, મારા તમારા, કે આપણે ભાઈ બ્લડ પ્રેશર કંટ્રોલ કરીએ, ડાયાબિટીસ કંટ્રોલ કરીએ, બહારનું જંક ફૂડ ખાઈએ નહીં, સ્મોકિંગ ના કરીએ, આલ્કોહોલ ના લઈએ, જે આપણા મોડિફાયેબલ કહેવાય. બીજા અનમોડિફાયેબલ છે કે જે આપણા હાથમાં ના હોય, કે કોઈ માણસને જન્મથી જ મગજમાં લોહીની નસોમાં સંકળાશ હોય જેને સ્ટીનોસિસ કહેવાય, કાં તો હૃદયની વાલની તકલીફ હોય અને એ વાલની તકલીફના લીધે મગજમાં ચરબીના કણો અથવા તો એમ્બોલિઝમ થાય અને એના લીધે લકવો પડે. કોઈને હાર્ટની રિધમની પ્રોબ્લેમ હોય અને એના લીધે મગજમાં હવાની પરપોટીઓ છટકે અને લકવો પડે. એટલે which are beyond our control, કે જેમાં આપણું કોઈ કારણ નથી, દર્દીનો ભાગ ઓછો, પણ એનું નસીબ ગણો કે એને આ પ્રકારનો બીજો રોગ આવ્યો અને એના લીધે મગજનો લકવો પડ્યો.
પડ્યો. સર, સામાન્ય રીતે એના કોઈ લક્ષણો હોય છે જેનાથી આપણને ખ્યાલ આવે કે આપણને કદાચ આ વેમાં આપણું બોડી જઈ રહ્યું છે?
મેં તમને કીધું ને કે મગજમાં દરેક ભાગ જુદું જુદું શરીરના હાથ, પગ, બોલવાનું, સાંભળવાનું, જોવાનું, જે સ્પેશિયલ સેન્સીસ કહેવાય એને રિએક્ટ કરે છે. હવે અમે પહેલાં બતાવ્યું કે ફાસ્ટ BE, FAST fast અને BE જે એનો એક્રોનિમ કહેવાય કે એમાં આપણે એફ ફોર ફેસ, મોઢા પર લકવો પડો, એ એટલે કોઈ આમ હાથ ઊંચો ના થવો, એસ એટલે સ્પીચ, થોથડાવું, બોલવાવું, તોતડાપણું થવું, અને ટાઈમ અથવા બી અને ઈ એટલે બેલેન્સ, દર્દી ચાલતા ચાલતા લથડિયા ખાય, પડી જાય, અને ઈ એટલે કે વિઝન, કે આંખે દેખાવાનું ઓછું થવા માંડે.
હમ હમ
That means કે મગજના એ ભાગમાં લોહી પહોંચવાનું અટક્યું છે અથવા હેમરેજ થયું અને એ ભાગ કામ કરતો બંધ થયો, તો એના લીધે લકવો પડે. એટલે આપણે દર્દીના લક્ષણો ગણાય કે લકવો પડે તો આ લક્ષણો હોઈ શકે.
હોઈ શકે, રાઈટ. સર, આગળ વધ્યા ચર્ચામાં એક કોલર એ પહેલા જોડાઈ ગયા છે, એમને સાંભળી લઈએ. હલો.
Hello ma'am.
હા વિપુલભાઈ.
હા મેમ, વલસાડ ધરમપુરથી બોલું છું મેમ.
હા જી વિપુલભાઈ, જણાવો શું પ્રશ્ન છે તમારો?
મેમ, મારો એક્સિડન્ટ થયેલો અને મારા કાનમાં કાણું પડી ગયેલું હતું.
હા.
અને જમણા કાનમાં, અને મારો જમણો હાથ પણ તૂટેલો છે મેમ.
હા.
હવે મને આ તમારો જે પ્રોગ્રામ છે ને એના અનુરૂપ બધા લક્ષણો દેખાય છે.
ઓકે.
તો મેમ શું કરું મેમ?
જી.
વિપુલભાઈ, તમે જે લક્ષણો કીધા ને એ આપણાને એક એક્સિડન્ટ અથવા ઈજાના લીધે થયેલા છે કે સાંભળવાનું તમારું બંધ થયું પણ એ પડદામાં કાણું પડવાને લીધે થયું છે, અથવા હાથ કામ નથી કરતો તો તમારું ક્લેવિકલ અથવા હાથમાં ફ્રેક્ચર છે એના લીધે કામ નથી કરતો, એ તમારું એક્સિડન્ટની ઈજા ગણી શકાય.
હા સર.
લકવો એ સામાન્ય વસ્તુ છે કે જે નોર્મલ એજિંગ પ્રોસેસ, આપણું માનવ શરીર જેમ જેમ ઉંમર વધે અને મેં કીધું એમ મોડિફાયેબલ કે નોન મોડિફાયેબલ ફેક્ટરના લીધે આપણે લકવો પડે એ આખી જુદી વસ્તુ છે. એટલે ખાસ આ બે વસ્તુને અલગ રીતે સમજવી જોઈએ.
બિલકુલ. સર, આપણે અત્યારે લક્ષણોની વાત કરી, રાઈટ? અચ્છા, કોઈ પણ વ્યક્તિને આ બધા લક્ષણો જણાય છે અથવા ઘણા લોકોને અચાનક આવેલા સ્ટ્રોક હોય અને એ દર્દીઓ તમારી પાસે આવતા હોય, હવે એનું નિદાન કઈ રીતે થતું હોય છે? કઈ રીતે ખબર પડે કે આ લક્ષણ આ લકવાના જ છે?
મેં તમને જેમ કીધું ફાસ્ટ બીઈ, એમ દરેક દર્દી આપણે ત્યાં બે પ્રકારે હોય છે કે ભાઈ એક તો દિવસના સમયમાં દર્દીને કોઈ બી હાથ કામ કરતો બંધ થઈ ગયો, બોલવાનું અટકી ગયું, જોવાનું ગયું, સાંભળવાનું અટકી ગયું, અથવા મોઢા પર લકવો પડ્યો, અથવા તો બેલેન્સ ના રહ્યું, અથવા આંખે દેખાવાનું ઓછું થયું, આ બધા લક્ષણો છે જેને તરત જ લકવો પડવાની શરૂઆત થાય એટલે તરત આપણને ખ્યાલ આવી જાય કે આવા ચિહ્નો છે તો એને મગજનો લકવો હોઈ શકે. બીજું, ઘણીવાર ઉંમરલાયક માતા પિતા બીજા બેડરૂમમાં સૂતા હોય અને આપણે સવારના મોડે સુધી બહાર ના આવે એટલે ખબર પડે કે ભાઈ મમ્મી પપ્પા તો ઉઠીને આવ્યા નથી અને રાતના કંઈક લકવો પડ્યો હશે, જેને અમે મોર્નિંગ અવેક સ્ટ્રોક કહીએ, જેમાં આપણાને સમય ખબર નથી કે ભાઈ લકવો 10 મિનિટ પહેલાં થયો, 1 કલાક પહેલાં થયો, 4 કલાક પહેલાં થયો, 6 કલાક કે રાતના 12 કલાકમાં થયો, સૂઈએ અને થયો.
નથી.
અમારા માટે સમય બહુ કિંમતી છે.
હમ
અત્યારે આપણી પાસે આધુનિક દવા અને આધુનિક પદ્ધતિની સારવાર શક્ય છે કે જેથી દર્દીનું ખાસ કરીને મગજના આગળના ભાગમાં લોહી ના પહોંચતું હોય અને જો દર્દી 30 મિનિટની અંદર નજીકની નજીક સુવિધાયુક્ત હોસ્પિટલમાં પહોંચે કે જ્યાં એનો સીટી સ્કેન થાય, એમઆરઆઈ થાય, એના પરથી હેમરેજવાળો અથવા હેમરેજ વગરનો લોહી ના પહોંચતું હોય એવો લકવો નક્કી થાય અને એના પછી આપણે એની આગળ સારવાર કરીએ.
હમ
જો મગજમાં લોહી પહોંચવાનું અટક્યું હોય તો લોહી પાતળું કરવાનું ઇન્જેક્શન આવે છે, જે આપવાથી દર્દીને લોહી પાતળું થાય, મગજના નાના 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 ભાગને પહોંચે અને ગઠ્ઠો ઓગાળી કાઢે કે જેથી દર્દીનો મગજવાનો કામ કરતો ભાગ બચી જાય.
બિલકુલ. ઓકે,
એ જ વસ્તુ જો હેમરેજ હોય તો એનું કારણ જુદું હોય અને આપણે એના પ્રમાણે એની સારવાર આપવી પડે.
બિલકુલ. સર, આ એક બ્રેક માટે આપણે રોકાઈશું. બ્રેક બાદ આ આધુનિક સારવાર વિશે તમે જે વાત કરી એના વિશે થોડી વિસ્તારથી વાત કરવી છે. દર્શક મિત્રો, જે ચર્ચા ડૉક્ટર સંદીપ સાથે ચાલી રહી છે, આ ચર્ચાનો દોર આપણે આગળ વધારીશું અને લકવામાં આધુનિક સારવાર કયા પ્રકારની છે, કઈ પદ્ધતિથી થતી હોય છે અને સમયસર જો હોસ્પિટલાઇઝ થઈ જઈએ અથવા તો સમયસર જો ડૉક્ટરનો સંપર્ક કરી લઈએ. Sir, most of the way જ્યારે પણ સમયસર જો કોઈ પણ વ્યક્તિ તમારી પાસે પહોંચી જાય, ડૉક્ટર પાસે હોસ્પિટલમાં પહોંચી જાય, તો પછી એક તો સારવારની પદ્ધતિ જાણવી છે કે સારવાર કેવા પ્રકારની થતી હોય છે પહેલાં તો.
સંજીવનીબેન, અમે છે ને અત્યારે આખા ગુજરાતમાં અને ઇવન ઇન્ડિયા લેવલે અથવા તો તમે દેશ વિદેશમાં ગણો તો સ્ટ્રોક પ્રોગ્રામ્સ ચાલતા હોય છે કે જેમાં અમે બધાને સ્ટેક હોલ્ડર બનાવીએ કે હોસ્પિટલમાં કામ કરતા ward boy, nursing staff, doctor, consultant અને ઇવન જે ટ્રીટમેન્ટમાં બીજા એનજીઓઝ ઇન્વોલ્વ હોય એ પેરીફેરી લેવલના ડૉક્ટર્સ, જેને આપણે સ્પોક ટુ હબ કહીએ અથવા તો ડિસ્ટન્ટ ટેલિમેડિસિનથી બધાની અવેરનેસ કરતા હોઈએ. એટલે કોઈ બી દર્દીને લકવો પડ્યો તો સૌથી પહેલાં એને સીટી સ્કેન અથવા એમઆરઆઈ કરાવીએ, શુગર જોઈએ કે ભાઈ એને હાઇપોગ્લાયસીમિયા થઈને લકવો નથી લાગતો ને. આ બધું કર્યા પછી અમે એનો લકવાનો પ્રકાર નક્કી કરીએ કે ભાઈ એને લોહી પહોંચતું અટક્યું છે કે હેમરેજ થયું છે. જ્યારે લોહી પહોંચતું અટક્યું હોય તો મેં કીધું એમ આપણી પાસે બે પ્રકારની સારવાર છે કે લોહી પાતળું કરવાનું ઇન્જેક્શન આપીએ જેથી ગઠ્ઠો ઓગળી જાય અને મગજને પાછું પુનઃ પહેલાં પ્રમાણે લોહી પહોંચવાનું શરીર ગોઠવાઈ જાય.
હવે અમુક કેસમાં લોહીનો ગઠ્ઠો અથવા એમાં ચરબીનું પ્રમાણ વધારે હોય, કોઈ તો ગાંઠના લીધે સેલ્સ હોય કે જેથી બ્લોક થાય અથવા વાલની પતરી અંદર ચોંટી જાય અને એના લીધે નસો બંધ થઈ જાય, તો એવા કેસમાં મિકેનિકલ થ્રોમ્બેક્ટોમી, એટલે એક લોહીની નસમાં આપણે પગમાંથી એક સ્નેર મોકલીએ અને એમાંથી અમ્બ્રેલાની જેમ છત્રી ખુલે અને જેટલો બી બગાડ, કચરો અથવા ગઠ્ઠો હોય એને એ લોકો પકડી અને નીચે લઈ આવીએ, જે માત્ર ક્લોઝ પ્રોસિજર છે. પગમાં અથવા હાથમાં એક નાનું કાણું પાડી અને એમાંથી આ ડિવાઇસ મિકેનિકલ નાખી અને ગઠ્ઠો કાઢી લેતા હોય છે કે જેથી ફરી પાછું લોહી પહોંચવાનું એ થઈ જાય. સામાન્ય રીતે એના 40થી 60% રિઝલ્ટ હોય છે. હવે મેં કીધું એમ સમય બહુ જ મહત્ત્વનો છે કે મગજમાં જ્યારે આગળના ભાગમાં લોહી પહોંચતું અટકે તો આ બધી જ વસ્તુ અમારે શરૂઆતના 3થી 4 કલાકમાં કેથલેબની અંદર લઈ અને શરૂ કરી દેવી પડે કે જેથી 6 કલાક પહેલાં તપાસ અને એની સારવાર પૂરી થઈ જાય. જ્યારે મગજના પાછળના ભાગમાં અથવા મોર્નિંગ અવેક સ્ટ્રોક ગણીએ કે જેમાં આપણાને સમય ખબર નથી, તો એમાં થોડુંક લિબર્ટી લઈને 10થી 12 કલાકની અંદર આ વસ્તુ શક્ય બને છે. એટલે દર્દી, એના સગા અથવા સમાજમાં એ જાગૃતતા લાવવી જરૂરી છે કે ભાઈ, લકવા માટે તમે હાર્ટ એટેક જેટલું જ મહત્ત્વ આપો અને લકવામાં જો એકવાર મગજના સેલ્સ કામ કરતા બંધ થઈ ગયા તો એ પાછા નથી આવતા, આપણે એટલું ફંક્શન જતું રહે છે અને એ આપણાને ભૂલતા નથી. એટલે સમયનો ઉપયોગ કરીને તાત્કાલિક સારવાર માટે દોડવું જોઈએ. કોઈ ડૉક્ટર મળે ના મળે અથવા કાલે સવારે આવશે અથવા કાલે લાવો એવું સાંભળ્યા વગર નજીકની સારવારવાળી હોસ્પિટલમાં પહોંચી જાઓ.
બિલકુલ. સર, લકવાની સર્જરીની જરૂર ક્યારે પડે? અને પહેલાં તો એ પણ સમજવું છે કે લકવામાં કઈ સર્જરી હોય?
હવે જેમ મેં કીધું કે 40થી 60% પેશન્ટને આપણે આવું લોહી પાતળું કરીએ અથવા મિકેનિકલ થ્રોમ્બેક્ટોમી કરીએ તો સુધારો થાય છે. પણ અમુક અનફોર્ચ્યુનેટ કેસ કે જેમાં સમયસર આપણે હોસ્પિટલમાં પહોંચી ના શક્યા અથવા આપણી પાસે એ તકનો લાભ ના લઈ શક્યા અને જ્યારે મગજ પર લોહી ના પહોંચે અથવા લોહી પહોંચવાનું ચાલુ થયા પછી મગજમાં સોજો વધે, તો મગજ એક માટલી જેવું છે, એની અંદર આજુબાજુ સખત હાડકું હોય એટલે મગજ પર સોજાના લીધે દબાણ આવે, તો એવા કન્ડિશનમાં સર્જરી કરવી મસ્ટ થાય કે અમે હાડકું ઊંચું કરીને કાઢી લઈએ જેથી મગજને સોજો થઈને દબાણ થાય નહીં. આ એક મગજમાં જ્યારે લોહી ના પહોંચતું હોય ત્યારે. જ્યારે બીજા કેસમાં જ્યારે મગજમાં હેમરેજ થાય અને એનું વોલ્યુમ 30 mlથી વધારે હોય તો એ ગઠ્ઠો કાઢવા માટે આપણે ઓપરેશન કરવું પડે.
ઘણા કેસમાં કે ભવિષ્યમાં આજે મારા તમારા કાકા મામા બધાને લકવો પડ્યો છે એટલે દર્દીઓ તપાસ કરાવવા કે સાહેબ મને પડશે લકવો, અને આપણે એમની તપાસ કરીએ જેમાં મગજની એન્જિયોગ્રાફી ડીએસએ હોય કે સીટી સ્કેન કરીએ કે એમઆરમાં મગજની એન્જિયોગ્રાફી કરીએ અને આપણને ખબર પડે ગળાની આ કેરોટીડ નસમાં બ્લોક છે તો એમાં બી સર્જરી આવે, જેને કેરોટીડ એન્ડાર્ટ્રેક્ટોમી કહેવાય અથવા કેરોટીડ સ્ટેન્ટિંગ કરો. એન્ડાર્ટ્રેક્ટોમી એટલે અંદર જે ચરબી કેલ્શિયમના થર લાગ્યા હોય એમ આપણે જેમ હાર્ટના બાયપાસમાં દૂર કરીએ છીએ એમ અંદરથી એ ગઠ્ઠો કાઢી અને નસને ફરી સાધી દઈએ કે જેથી દર્દીને ભવિષ્યમાં લકવો પડે નહીં.
નહીં.
હવે અમુક રોગ જે બહુ જ ઓછા છે, એટલે 10 લાખે 2-3 જણાને થતા એવા મોયા મોયા ડિસીઝ છે કે જેમાં ઉંમર પ્રમાણે મગજની નસો સુકાવા માંડે, નાની થઈ જાય, સંકોચાય અને એને લીધે મગજમાં લકવો પડે, તો આપણે એને રેઇનફોર્સ કરવું પડે કે મગજની નસો નાની થઈ ગઈ હોય તો મગજની બહાર જે માથાની ચામડી છે એનામાંથી લોહીનો સપ્લાય લઈ અને મગજને આપીએ, જેને અમે STMCA bypass કહે છે. એટલે મુખ્યત્વે 3 સર્જરીઓ હોય. એક, મગજમાં લોહી ના પહોંચે, મગજ પર દબાણ આવે તો હાડકું ઊંચું કરવાનું કહેવાય, જેને ડીકમ્પ્રેશન કહે. બીજા કેસમાં મગજમાં હેમરેજ થાય અને દબાણ વધે તો ગઠ્ઠો કાઢીએ, અથવા મગજમાં પરપોટી હોય, લોહીની જાળી હોય, જેને આપણે એન્યુરિઝમ એવીએમ કહેતા હોય તો એનું ઓપરેશન કરીને એક દૂર કરીએ. અને પ્રોફાઇલેક્ટિક કે ભવિષ્યમાં લકવો ના પડે તો એના માટે આવું કેરોટીડ એન્ડાર્ટ્રેક્ટોમી કે કેરોટીડ સ્ટેન્ટિંગ કરો અથવા તો STMCA કાં તો ઓક્સિપિટલ પીસીએના બાયપાસ કરો કે જેથી મગજને આપણે લોહી પહોંચાડી શકીએ.
બિલકુલ સર, ઘણા ખરા કેસમાં આપણે એવું પણ જોયું છે કે જે વ્યક્તિને પેરાલિસિસ થયો હોય એ પથારીવશ હોય છે. ઘણા લોકો જો ફેસના પેરાલિસિસ હોય તો એ નથી બોલી શકતા, અથવા તો કોઈ એક અંગ, કોઈ એક બાજુનું અંગ તેને પેરાલિસિસ થઈ ગયું હોય તો એની મુવમેન્ટ બંધ થઈ જતી હોય છે. મેજોરિટી ઓફ કેસ લકવા માટે આપણે આ જ એક થિંક ઓફ માઇન્ડ રાખીએ છીએ, રાઈટ? તો કઈ રીતે તમને ખબર પડે, અથવા તો એવા કેટલા કેસ છે જેમાં આપણે નોર્મલ લાઈફમાં પણ આવી શકીએ? શું એ શક્ય છે લકવામાં?
ઘણીવાર લકવો ધીમે ધીમે, મેં જે કીધું ને કે લોહીની નસો સંકોચાતી હોય તેને એક્યુટ લકવો ના કહેવાય કે ભાઈ તરત ના પડ્યો આમ કલાકોમાં, પણ ધીમે ધીમે મગજને લોહી પહોંચવાનું અટક્યું હોય અને પછી જ્યારે એને એકવાર કોઈ સેકન્ડ્સ માટે વધારે ઇન્સલ્ટ થાય ત્યારે એમાં એક્યુટ ઓન ક્રોનિક સ્ટ્રોક થતા હોય છે. જેમ ગળાની નસો સંકોચાયેલી હોય એમાં ચરબીના થર બાજે અને ક્યાંક કોઈકને મૂવમેન્ટ કરી, સ્ટ્રેચિંગ કર્યું અથવા તો ગળાના પર દબાણ આવ્યું અને કણો છટકીને લકવો પાડે. તો તમારે ફ્રિકવન્ટ કેરોટિડ ડોપલર થતું હોય, એન્જીઓ કરો અને એમાં આપણને આ રોગ ખબર પડે.
ઓકે સર, અને અટકાવી શકાય ખરો? આમ મીન્સ લકવો ન થાય તેના માટે?
હા, કેમ નહીં? મેં તમને કીધું એમ મોડિફાયેબલ ફેક્ટર્સ છે કે આજે દર્દી બ્લડ પ્રેશરનું કંટ્રોલ રાખે તો બ્લડ પ્રેશર વધવાથી હેમરેજ ના થાય, અથવા બ્લડ પ્રેશર બહુ જ ઘટી જતું હોય તો મગજને લોહી પહોંચતું જે અટકી જાય એ બી ના થાય.
હા. હમ હમ
એવી જ રીતે ડાયાબિટીસવાળા દર્દીઓને મગજમાં લોહીની નસો વધારે સંકોચાય, એટલે જો તમે ડાયાબિટીસનું શુગર કંટ્રોલમાં રાખો તો બી લકવો પડવાની શક્યતા ઘટી જાય. એવી જ રીતે સ્મોકિંગ છે, આલ્કોહોલ છે કે જંક ફૂડ તમે અવોઇડ કરો અથવા બંધ કરી દો તો તમારે લકવો પડવાની શક્યતા બંધ થઈ જાય.
બિલકુલ સર, લકવા પાછળનું એક કારણ ખરેખર ઓબેસિટી હોઈ શકે? કારણ કે ઘણા લોકો કહે છે કે ઓબેસિટી હોય તો પણ આ બ્લડ જાડું થવાની અથવા તો બ્લડના ગઠ્ઠા થવાની શક્યતા છે અને એ એક વે છે એક લકવાનો.
ઓબેસિટી એ કેવું મલ્ટિપલ રીઝનના લીધે હોઈ શકે. કોઈને એન્ડોક્રાઇન પ્રોબ્લેમ હોય, કોઈને ડાયાબિટીસનો પ્રોબ્લેમ હોય, કોઈને હાઇપરટેન્શનનો પ્રોબ્લેમ હોય અને સ્થૂળ શરીર, બેઝિકલી સ્થૂળ શરીર થાય એટલે શરીરની રિક્વાયરમેન્ટ વધવાની કે એમને કોઈ બી રીતે વધારે કામ કરવું પડે. એટલે obesity is definitely one of the risk factor for stroke.
Okay, done. Sir, આપણે થોડી આગળ એવા દર્દીઓ જેને આ તકલીફમાંથી પસાર થઈ રહ્યા છે અથવા તો એવા દર્દીઓના કુટુંબીજનો જે લોકોને આની અસર પહોંચી છે તેના વિશે થોડી વાત કરીશ. સર, કોઈ પણ શારીરિક તકલીફ અથવા તો કોઈ પણ બીમારી હોય તો ડૉક્ટર પણ સજેશન તેને ફિઝિયોથેરાપી, that means કે કસરત અને એક આરોગ્ય માટે આહાર કેટલો ઇમ્પોર્ટન્ટ છે તેની સલાહ આપતા હોય છે. અચ્છા, જે દર્દીઓને લકવો છે તે લોકો માટે એક્સરસાઇઝ અને આહાર એ કેટલો ઇમ્પોર્ટન્ટ છે અને કેવો હોવો જોઈએ તે વિશે થોડું જાણવું છે.
આપણા જૂના વડવાઓ કહીને ગયા છે કે ચોખ્ખી હવા, ચોખ્ખો ખોરાક, ચોખ્ખું પાણી એટલે તમારું તંદુરસ્ત અને નિરોગી જીવન રહે. એ આજના જમાનામાં સાચું જ છે. આપણે જેટલો બી આહારમાં કંટ્રોલ કરીશું કે ભાઈ ઘીનું પ્રમાણ ઓછું લઈએ, શુગરવાળું ના ખાઈએ, ડાયાબિટીસ કંટ્રોલમાં રાખીએ, વધારે જંક ફૂડ ના ખાઈએ કે જેમાં આર્ટિફિશિયલ એડિટિવ હોય અથવા તો વેજીટેબલ ઘી હોય કે જેનાથી આપણા શરીરના કોલેસ્ટ્રોલ પર અને બ્લડ પ્રેશર પર અસર થાય, તો સારો અને સંપૂર્ણ ખોરાક લઈએ, જોડે જોડે multivitamin, vitamin D, vitamin D3ના એ બધા ઘટકો સંપૂર્ણ પ્રમાણમાં આપણને મળતા રહે તો મારા ખ્યાલથી લકવો પડવાની શક્યતાઓ ઘણી ઓછી થાય. હવે આમ છતાં બી જો લકવો પડી જાય તો દર્દીને બેક ટુ નોર્મલ લાઈફ, અમે એવું માનીએ કે જનરલી દર્દીને 30થી 90 દિવસમાં જે દર્દી બેક ટુ નોર્મલ લાઈફ થાય તો આપણો સક્સેસ સારું કહેવાય. હવે એ કરવા માટે કસરત એક બહુ જ મહત્ત્વનો ભાગ છે. જ્યારે દર્દીને લકવો પડે તો જે બી હાથ, પગ અથવા મોઢાના સ્નાયુની કસરત કરવી જોઈએ.
કસરતમાં એક્ટિવ ફિઝિયોથેરાપી કહેવાય, પેસિવ ફિઝિયોથેરાપી કહેવાય, સ્ટ્રેચિંગ કહેવાય. હવે તો ઘણીવાર ટ્રાન્સ ઇલેક્ટ્રિકલ નર્વ સ્ટિમ્યુલેશન નામની પદ્ધતિ આવી, હવે રોબોટિક આવ્યા છે. ઘણા દર્દી બહુ જ જડ હોય અથવા જાતે કરે થાકી જાય, વારંવાર કરે નહીં, તો એવા દર્દીને આપણે રોબોટિક આર્મ અથવા રોબોટિક લિમ્બમાં એમનો હાથ પગ મૂકીએ અથવા તો રોબોટિક લિમ્સની અંદર ચલાવીએ કે જેથી એમને આપણી પેટર્ન પ્રમાણે સિક્વન્શિયલ અને સમય અનુસાર કસરત કરાવી શકીએ કે જેથી દર્દીના સુધારો ઝડપથી થાય. જેમ દવાઓ જરૂરી છે અથવા તો આપણે મેં કીધું એમ લોહી પાતળું થવાના ઇન્જેક્શન જરૂરી છે, એ જ પ્રમાણે કસરત અને આહાર, આપણો ખોરાક એ બી બહુ જ મોટો ભાગ ભજવી રહે છે.
બિલકુલ સર, ઘણી ખરી વખતે એવું પણ થતું હોય કે આવા પેશન્ટ જ્યારે ઘરમાં હોય તો તેના સગા સંબંધીઓ અથવા તો ઘરના લોકોને પણ તેની ખાસી એવી અસર વર્તાતી હોય છે, તે વિશે પણ થોડું વાત કરવી છે.
જ્યારે દર્દીને લકવો પડે અને એમાં બી આપણને એવું ખબર પડે કે શરીરનો એક બાજુના હાથ પગ હાલતા બંધ થઈ ગયા છે, કોઈને બોલવાનું બંધ થઈ જાય તો આપણે 50% હિંમત હારી જાય, કોઈ દર્દી જોવાનું બંધ કરી દે તો આપણને એવું જ લાગે કે હવે ભાઈ આખું જિંદગીમાં અંધારું થઈ ગયું છે. એટલે અમારે આ બધી સપોર્ટ સિસ્ટમ ખૂબ જરૂરી છે. ઘણીવાર બી એવું થાય છે કે દર્દીને લકવો પડ્યા પછી 3થી 4 અઠવાડિયા સુધી નાકમાં નળી વાટે ખોરાક આપવો પડે અથવા પેટ ઉપર નળી મૂકીને ખોરાક આપવો પડે, એનું ન્યુટ્રિશનનું ધ્યાન રાખવું પડે, પેશાબ માટે નળી કેથેટર મૂક્યા હોય એનું બી ધ્યાન રાખવું પડે, જે જનરલી 6થી 12 અઠવાડિયા અને અમુક કેસમાં તો 3થી 6 મહિના સુધી બી આપણે ફિઝિયોથેરાપી, કસરત અને આ નર્સિંગ કેરની જરૂર પડે છે. એટલે દર્દી અને એના ફેમિલી અથવા તો સપોર્ટ સિસ્ટમ બહુ જ મહત્ત્વનો ભાગ ભજવે છે લકવાના સુધારા માટે. લકવામાં દર્દીએ પોતાએ તો હિંમત નથી હારવાની હોતી, પણ આ સંપૂર્ણ ફેમિલીએ એક થઈ અને આમાં મહેનત કરવી જરૂરી બને છે. કારણ કે ઘણીવાર તો અમે જોયું છે કે 24 કલાક માટે દર્દીના સગાઓએ દર્દીની બાજુમાં બેસી અને એનું આ બધું જ ધ્યાન રાખવું પડતું હોય છે.
રાઈટ સર, છેલ્લે તમે કોઈ શોર્ટમાં મેસેજ આપવા માંગશો?
એક ત્રણ લીટીમાં અથવા તો ત્રણ શબ્દોમાં કહીએ તો ટાઈમ is brain. લકવો પડે તો સમય ગુમાવશો નહીં. મેં કીધું એમ દર સેકન્ડે લાખોની સંખ્યામાં સેલ મરી રહ્યા છે, એટલે જેવું લકવો પડે એવું તરત જ નજીકની સુવિધાયુક્ત હોસ્પિટલમાં જાઓ અને અત્યારે જે સારવાર શક્ય છે એનો પૂરેપૂરો લાભ લો.
બિલકુલ સર, સમયનો અભાવ છે, આપણે ચર્ચા અટકાવીશું, પરંતુ આપ આવ્યા સ્ટુડિયોમાં, માહિતી આપીને માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર sir.
નમસ્કાર.
Thank you so much.
Thank you Sanjay.
તો દર્શક મિત્રો, આ હતા ડૉક્ટર સંદીપ શાહ. આજે લકવા વિશે, લકવાની સર્જરી વિશે વાત કરી અને એવા ઘણા બધા મુદ્દાઓ વિશે વાત કરી કે તમે અને હું ઘરે બેઠા આપણે ઘણા બધી ઉપયોગી માહિતી આજે મેળવી શક્યા. તમને પણ અમે આશા રાખીએ છીએ કે આજની જે માહિતી અને માર્ગદર્શન હશે તે ખૂબ જ ઉપયોગી સાબિત થયું હશે. આવતીકાલે એક નવા વિષય સાથે ફરીથી હું મળીશ, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.